કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જી આ ખેડૂત મિત્રો, આપણે કાલે ચાલી રહેલા જીરાના ભાવ એટલે કે તારીખ ચાર દસ બે હજાર પચીસને વાર શનિવાર ગુજરાતના સમગ્ર માર્કેટમાં કાલે જીરાના ભાવ કેટલા હશે તેના વિશે જાણીશું ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો જોયા પછી તમે વિડીયોને લાઇક કે સબસ્ક્રાઇબ કરતા નથી એટલે વિડીયોને લાઇક ને શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના અને તમારા મિત્રોને પણ સબસ્ક્રાઇબ કરાવજો.
ચાલો ખેડૂત ભાઈ, આજે આપણે જીરા બજાર ભાવ વિશે વાત કરીએ. ભાવનગરમાં અત્યારનો જીરાનો મહત્તમ ભાવ છે ચોત્રીસો ને ચુમ્માલીસ રૂપિયા. ત્યારબાદ ગોંડલની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ગોંડલમાં જીરાનો નીચો ભાવ છે પચીસો ને એકાવન રૂપિયા અને ઊંચો ભાવ છે પાંત્રીસો ને એક્યાસી રૂપિયા. ત્યારબાદ થરાદની વાત કરીએ તો થરાદમાં અત્યારનો જીરાનો નીચો ભાવ છે સત્યાવીસો રૂપિયા અને ઊંચો ભાવ છે છત્રીસો ને પચાસ રૂપિયા. ખેડૂતભાઈ, આગળ જીરા બજાર ભાવ વિશે વાત કરીએ તો બોટાદમાં અત્યારનો જીરાનો નીચો ભાવ છે બે હજાર ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે પાંત્રીસો ને પાંત્રીસ રૂપિયા. ત્યારબાદ જામ ખંભાળિયાની વાત કરીએ તો જામ ખંભાળિયામાં જીરાનો નીચો ભાવ છે એકત્રીસો ને ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે ચોત્રીસો ને એંસી રૂપિયા. ત્યારબાદ પીલુડાની વાત કરીએ તો ખેડૂતભાઈ, પીલુડામાં અત્યારનો જીરાનો નીચો ભાવ છે તેત્રીસો રૂપિયા અને ઊંચો ભાવ છે છત્રીસો ને પાંત્રીસ રૂપિયા. ખેડૂતભાઈ, આગળ જીરા બજાર ભાવ વિશે વાત કરીએ તો વાંકાનેરની અંદર જીરાનો નીચો ભાવ છે ત્રણ હજાર રૂપિયા અને ઊંચો ભાવ છે પાંત્રીસો ને ઓગણીસ રૂપિયા. ત્યારબાદ મહુવાની વાત કરીએ તો મહુવામાં જીરાનો મહત્તમ ભાવ છે બત્રીસો ને બે રૂપિયા. ખેડૂત મિત્રો, હળવદરની અંદર અત્યારનો જીરાનો નીચો ભાવ છે બત્રીસો રૂપિયા અને ઊંચો ભાવ છે પાંત્રીસો ને બાણું રૂપિયા. ત્યારબાદ જસદણની વાત કરીએ તો જસદણમાં જીરાનો નીચો ભાવ છે બે હજાર રૂપિયા અને ઊંચો ભાવ છે પાંત્રીસો ને પચાસ રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ જીરા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત ભાઈ, કડીમાં અત્યારનો જીરાનો મહત્તમ ભાવ છે સત્યાવીસો રૂપિયા. ત્યારબાદ અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં જીરાનો નીચો ભાવ છે એકત્રીસો રૂપિયા અને ઊંચો ભાવ છે ચોત્રીસો ને એંસી રૂપિયા. ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો રાજકોટમાં અત્યારે ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે બત્રીસો ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે પાંત્રીસો ને એકોતેર રૂપિયા. ઊંઝાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ઊંઝામાં અત્યારે જીરાનો નીચો ભાવ છે બત્રીસો ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે ચાર હજાર ને પંચોતેર રૂપિયા. ત્યારબાદ ઢીમાની વાત કરીએ તો ઢીમામાં જીરાનો નીચો ભાવ છે એકત્રીસો રૂપિયા અને ઊંચો ભાવ છે છત્રીસો રૂપિયા. વારાઈની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વારાઈમાં ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે તેત્રીસો રૂપિયા અને ઊંચો ભાવ છે છત્રીસો ને સડસઠ રૂપિયા. દિયોદરની વાત કરીએ તો દિયોદરમાં અત્યારે ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે એકત્રીસો રૂપિયા અને ઊંચો ભાવ છે પાંત્રીસો ને વીસ રૂપિયા. ત્યારબાદ જુનાગઢની વાત કરીએ તો ખેડૂત ભાઈ, જુનાગઢમાં જીરાનો નીચો ભાવ છે ત્રણ હજાર રૂપિયા અને ઊંચો ભાવ છે તેત્રીસો ને પચીસ રૂપિયા.
નેનવાની વાત કરીએ તો નેનવામાં અત્યારે ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે છવ્વીસો રૂપિયા અને ઊંચો ભાવ છે ચોત્રીસો ને એંસી રૂપિયા. ત્યારબાદ જામનગરની વાત કરીએ તો ખેડૂતભાઈ, જામનગરમાં અત્યારે ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે પચીસો રૂપિયા અને ઊંચો ભાવ છે પાંત્રીસો ને ત્રીસ રૂપિયા ખેડૂતભાઈ.
ભાઈ.
વિરમગામની વાત કરીએ તો ખેડૂતભાઈ, વિરમગામમાં અત્યારે જીરાનો મહત્તમ ભાવ છે તેત્રીસો ને પાસઠ રૂપિયા. ત્યારબાદ જામજોધપુરની વાત કરીએ તો જામજોધપુરમાં ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે એકત્રીસો ને એક રૂપિયા અને ઊંચો ભાવ છે ચોત્રીસો ને એકોતેર રૂપિયા. ત્યારબાદ મોરબીની વાત કરીએ તો ખેડૂતભાઈ, મોરબીમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે એકત્રીસો ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે ચોત્રીસો ને ચાલીસ રૂપિયા.
ખેડૂત
ભાઈ, આગળ રાપરની વાત કરીએ તો રાપરમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે ત્રણ હજાર ને સોળ રૂપિયા અને ઊંચો ભાવ છે ચોત્રીસો ને એકતાલીસ રૂપિયા. ત્યારબાદ ભચાઉની વાત કરીએ તો ભચાઉમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે તેત્રીસો ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે ચોત્રીસો રૂપિયા ખેડૂતભાઈ. જ્યાં ખેડૂતભાઈ, જેતપુરમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે અઠ્યાવીસો ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેત્રીસો ને એકવીસ રૂપિયા. જેતપુર પછી હિંમતનગરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, હિંમતનગરમાં જીરાનો નીચો ભાવ છે બે હજાર રૂપિયા અને ઊંચો ભાવ છે ત્રણ હજાર રૂપિયા. ત્યારબાદ ઉપલેટાની વાત કરીએ તો ખેડૂતભાઈ, ઉપલેટામાં જીરાનો નીચો ભાવ છે ત્રણ હજાર રૂપિયા અને ઊંચો ભાવ છે તેત્રીસો રૂપિયા. સમીની અંદર ચાલી રહેલો અત્યારનો જીરાનો નીચો ભાવ છે બત્રીસો રૂપિયા અને ઊંચો ભાવ છે ચોત્રીસો ને પાંત્રીસ રૂપિયા ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, ત્યારબાદ સાવરકુંડલાની વાત કરીએ તો સાવરકુંડલાની અંદર જીરાનો નીચો ભાવ છે ત્રણ હજાર રૂપિયા અને ઊંચો ભાવ છે તેત્રીસો ને સિત્તેર રૂપિયા ખેડૂતભાઈ.